માળીયા હાટીના તાલુકાના જામવાડી ગામમાં તંત્રની મનાઈ છતાં એક ખેડૂત દ્વારા પુલનું નિર્માણ કરવામાં આવ્યું હોય તેવા સ્થાનિક ખેડૂતે આક્ષેપ કર્યા. વાત કરવામાં આવે તો હાલ ચોમાસાનો માહોલ છે અને એમાં પણ જૂનાગઢ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે નદી નાળાઓ અને વોકળાઓ બે કાંઠે વહી રહ્યા છે, ત્યારે ઘણી જગ્યા પર રસ્તાઓ અને ખેતરોમાં ધોવાણ થયાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે જામવાડી ગામના સરપંચ પતિ અને ખેડૂત દ્વારા ગામના જ અન્ય ખેડૂત દ્વારા બિન અધિકૃત રીતે વોકળા પર પુલનું બાંધકામ કરી લીધા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. સાથે જણાવ્યું કે આ પુલ 1 મીટરનો બેઠો પુલ બાંધવાનું બાંધકામ કરનાર ખેડૂત દ્વારા મૌખિક સહમતિ સાથે કહેવામાં આવ્યું હતું, પરંતુ પુલનું બાંધકામ કરનાર ખેડૂત માથાભારે હોય અને તેમને તંત્રના હુકમનો અનાદર કરી અને આ પુલ 12 ફૂટ ઊંચો બનાવ્યો છે. વળી પુલમાં ગેપ મૂકવામાં આવ્યો છે તે સાંકડો છે, જેથી યોગ્ય માત્રામાં પાણી નીકળી શકતું નથી અને તેના કારણે આસપાસના ખેડૂતોને વાડીએ અવર જવર માટેના રસ્તાઓ પણ ધોવાઈ ગયા છે. વળી ખેતરો ધોવાઈ જાય તેવી સંભાવના છે, ત્યારે વહેલી તકે તંત્ર દ્વારા પગલાં લેવામાં આવે, નહીંતર ના છૂટકે આંદોલન કરવાની ફરજ પડશે તેમ અરજદારે જણાવ્યું હતું.
માળિયા તાલુકાના જામવાડી ગામે બિન અધિકૃત કોઈ મંજૂરી વગર બનાવવામાં આવેલો પુલ મામલતદારને જાણ કરી તે છતાંય મામલતદારે નોટિસ આપી તે છતાંય નોટિસના હુકમનો અનાદર કરી અને ધરારથી માથાભારે તત્વોએ બાંધકામ કરી લીધું. ઉપરવાસના ખેડૂતોને જબરજસ્ત નુકસાની છે. ગઈ સાલે નુકસાની થઈ હતી. કલેક્ટરમાં મેં લખી આપ્યું હતું કે આનું સરપંચોને સાથે રાખીને સર્વે કરાવવાનું હતું. આજ સુધી કોઈ સર્વે નથી થયું નુકસાનીનું અને કલેક્ટરના હુકમ હોવા છતાંય આનું કેમ ડેમોલેશન નથી આપતા એ વાતનું સમજાતું નથી. આ તો ભાજપ સરકારમાં તાનાશાહી છે. તોરાવાળી અને ગ્રુપવાર થઈને દેખાવાનો હોબાળો કરો તો જ આના નિકાલ આવે છે. બાકી અરજી કરવાથી કે સ્વૈચ્છિક રીતે જાણ કરવાથી કે કોઈ આના નિકાલ આવતા નથી. આજ અત્યારે અમારે 20થી 25 ખેડૂતની એવી પરેશાની છે કે એ ખેતરે જઈ પણ નથી શકતા અને સમસ્યા મોટી છે. આનો નિકાલ તાત્કાલિક આવે અને નહીં નિકાલ આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું અને ઉગ્ર દેખાવો કરશું.